ભચાઉ તાલુકાના લાકડિયાના ગાયત્રીનગરની પ્રાથમિક શાળાના આચાર્ય રબારી લાખાભાઈ જેઠાભાઈને શ્રેષ્ઠ આચાર્યનો રાજ્યકક્ષાનો એવોર્ડ એનાયત. અનેક પ્રકારની સિદ્ધિઓ છેવાડાના ગામડામાં તેમને કરી અને પોતાની શાળાને ચાર ચાંદ લગાડ્યા. સરકારી શાળામાં આ સિદ્ધિ દિવા સ્વપ્ન સમાન જોવા મળી. હવે જોઈએ અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રબારી લાખાભાઈ જેઠાભાઈ આચાર્ય એચ ટી એટી ગાયત્રીનગર પ્રાથમિક શાળા, લાકડિયા, તાલુકો ભચાઉ, જિલ્લા કચ્છને વર્ષ બે હજાર ચોવીસમાં એચટીએટી આચાર્ય રાજ્ય કક્ષાના પારિતોષિક માટે પસંદગી પામેલ છે અને તેમને એવોર્ડ જાહેર થતાં સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી.
દાખલી દર્શાવતું બેનર. અહીંયા શાળાનું અક્ષય પાત્ર છે.
આચાર્ય તરીકે તેમના હાજર થયા પછીની જે શાળાની સિદ્ધિઓ છે તે ખૂબ જ પ્રશંસનીય રહેવા પામી છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત ગુણોત્સવમાં ડી ગ્રેડથી માંડીને છેક એ ગ્રેડ સુધીની સફળતા મેળવવા પામી હતી.
આ આપણી ગાયત્રીનગર શાળાની ઓફિસનો વિડીયો, જેમાં હું તમને બતાવું છું કે ગાયત્રીનગર શાળાની સિદ્ધિ, જે ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલમાં ભાગ લઈ અને આખા કચ્છ જિલ્લા નહીં માત્ર ગુજરાત રાજ્યમાં શાળાનું નામ રોશન કરેલું છે.
AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા રાજ્યના શ્રેષ્ઠ આચાર્ય તરીકે પસંદગી પામેલા રબારી લાખાભાઈ જેઠાભાઈ જણાવ્યું હતું કે સને બે હજાર પંદરની સાલમાં શાળાને ડી ગ્રેડ મળ્યો હતો.
આ બિલ્ડિંગ ગાયત્રીનગર પ્રાથમિક શાળાનું જૂનું બિલ્ડિંગ છે.
ક્રમશઃ તેમની પ્રગતિ થતી ગઈ અને ખાસ કરીને બે હજાર ને વીસની સાલમાં બી ગ્રેડ મળ્યો.
આ ક્લાસરૂમ ત્રણ બનો છે, જેની અંદર આપણે ચાલતી પ્રવૃત્તિ એટલે કે ગૌરવ પત્રક જોઈશું, જે બાળકોએ સિદ્ધિ હાંસલ કરેલ છે, વાર્ષિક પરીક્ષામાં નંબર મેળવેલો છે, પહેલો, બીજો, ત્રીજો, તેના ગૌરવ પત્રક ક્લાસમાં રાખેલ છે.
બે હજાર ને એકવીસમી સાલથી લઈ અને ત્રેવીસ ચોવીસ સુધી સતત એ ગ્રેડ મળવા પામ્યો છે, જે સ્કૂલની કલ્પનીય અકલ્પનીય સિદ્ધિ ગણવામાં આવે છે. ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલમાં ગુજરાતમાંથી પસંદગી પામનાર માત્ર એક પ્રાથમિક શાળા એટલે ગાયત્રીનગર પ્રાથમિક શાળા હતી.
આ ક્લાસ ધોરણ ચાર અનો છે.
બાળકોની હાજરીમાં બડી સિસ્ટમ અને સ્ટાર ઓફ મંથ જેવી ઇનોવેટિવ પ્રવૃત્તિ દ્વારા પિસ્તાલીસ ટકા વર્ષ બે હજાર પંદરથી લઈને અઠ્ઠાણું ટકા વર્ષ બે હજાર ત્રેવીસમાં મળવા પામ્યા છે.
તેની અંદર આપણે જન્મદિવસ બાબતે ચાલતી ઇનોવેટિવ પ્રવૃત્તિ, જેવી કે છોકરાઓના બર્થડેની તારીખ અહીંયા ટીએલએમ દ્વારા દર્શાવેલી છે, જેથી કરીને દરેક ક્લાસના વિદ્યાર્થીઓને ખબર પડે કે મારો જન્મદિવસ ક્યારે છે.
ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં સતત પાંચ વર્ષ સુધી રાજ્ય કક્ષાએ બે હજાર એકવીસમાં સીઆરસી અને તાલુકા કક્ષાએ પાંચે પાંચ વિભાગમાં પ્રથમ નંબર મેળવી, જિલ્લા કક્ષાએ બે વિભાગમાં પ્રથમ નંબર મેળવી રાજ્ય કક્ષાએ પસંદગી પામ્યા, જે ખૂબ જ પ્રશંસનીય સિદ્ધિ રહેવા પામી છે.
આ ક્લાસ ધોરણ પાંચ બનો છે, જેની અંદર આપણે ચાલતી વિવિધ હાજરી બાબતની પ્રવૃત્તિઓની મુલાકાત લઈએ.
સને બે હજાર એકવીસ બાવીસમાં સીઆરસી અને તાલુકા કક્ષાએ પાંચે પાંચ વિભાગમાં પ્રથમ નંબર, જિલ્લા કક્ષાએ બે વિભાગમાં પ્રથમ નંબર મેળવી રાજ્ય કક્ષાએ પસંદગી પામ્યા હતા.
આ ચાર્ટ મારી હાજરી મારી જાતે, બાળક ઇન્સ્પાયર થાય અને પોતે પોતાની હાજરી પૂરે તે હેતુથી ટીએલએમ બનાવેલ છે.
સને બે હજાર બાવીસ ત્રેવીસમાં સીઆરસી અને તાલુકા કક્ષાએ પાંચે પાંચ વિભાગમાં પ્રથમ નંબર મેળવી, બે વિભાગમાં પ્રથમ નંબર મેળવી ઝોન કક્ષાએ પસંદગી પામી, ઝોન કક્ષાએથી એક વિભાગમાં પ્રથમ નંબર મેળવી રાજ્ય કક્ષાએ પસંદગી પામ્યા હતા. ખાસ કરીને ધોરણ છમાં પટેલ રીધમ રાકેશભાઈ, બિરડા નેન્સી ભાવેશભાઈ, તાલુકાના ચાર બાળકોને પીએસઈમાં શિષ્યવૃત્તિની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હતા.
હાલ આ ક્લાસમાં ચાલતો શિક્ષણ કાર્ય તથા કાળા પાટિયા કાર્ય અને વિવિધ ઇનોવેટિવ પ્રવૃત્તિ, જેવી કે જુલાઈ માસમાં સો ટકા હાજર રહેનાર બાળકોનું સ્ટાર ઓફ the month દ્વારા સન્માન કરવામાં આવે છે અને પછી ક્લાસમાં રાખવામાં આવે છે, જે હું તમને વિડીયો દ્વારા બતાવીશ.
આમ તેમના નેતૃત્વમાં અનેકવિધ શાળાએ પ્રગતિ કરી છે. ખાસ કરીને બે હજાર ઓગણીસ વીસમાં તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક પણ તેમને મળેલું હતું. બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં પણ શ્રેષ્ઠ શિક્ષકનું પારિતોષિક મેળવ્યું હતું અને તાજેતરમાં હમણાં જ પંદરમી ઓગસ્ટ પહેલાં બે હજાર ચોવીસ પચીસમાં તેઓ આચાર્ય રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ આચાર્ય તરીકે પ્રાથમિક શાળામાં પસંદગી પામ્યા છે.
અત્યારે હું તમને અંગ્રેજીનો વર્ગખંડ બતાવી રહ્યો છું.
તે ખૂબ જ પ્રશંસનીય છે. ઠેર ઠેર તેમનું સન્માન થયેલું છે. ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે અને અને સરકારી શાળામાં જે વસ્તુ ખરેખર એક દિવા સ્વપ્ન સમાન હોય છે, આવી કામગીરી તેમણે કરી અને એક શિક્ષણ જગતને એક ઉત્તમ ભેટ આપી છે, જે ખરેખર તેમનો શાળા પરિવાર, લાકડિયા ગામ, કચ્છ જિલ્લો અને રાજ્ય કદાપી ભૂલી શકે એમ નથી. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ તેમને ખૂબ ખૂબ આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા છે.
નમસ્કાર મિત્રો, આપણી વચ્ચે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા હમણાં જ જે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક જાહેર કર્યો તેમાંના એક શ્રી ગાયત્રીનગર પ્રાથમિક શાળા, લાકડિયા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છના રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ એસ્ટાક હાજર છે. ચાલો આપણે તેમની જ જુબાનીએ સાંભળીએ કે શું કહેવા માંગે છે. નમસ્કાર સર, આપને રાજ્ય કક્ષાનો જે એવોર્ડ મળ્યો એ કયા બેઝ ઉપર મળ્યો અને કમિટીએ શું વસ્તુ એવોર્ડ માટે મહત્વની ગણી છે?
ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા જે કમિટી હતી, કમિટીએ શૈક્ષણિક સ્તર અને ભૌતિક સ્તર અને એનાથી વિશેષ સ્ટેટ લેવલે જે અમારા સાયન્સ ફેરમાં કન્ટિન્યુ પાંચ વર્ષે અમે સ્ટેટ લેવલે હતા અને ગયા વર્ષે ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલમાં એકમાત્ર શાળા તરીકે ગુજરાતની અમારી શાળાની પસંદગી થઈ હતી. એના કારણે એ લોકોએ એવોર્ડ માટે પસંદગી અમારા પર કરી.
સરસ. તમને આજે રાજ્ય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો એ તમે કોને ડેડિકેટ કરવા માંગશો?
હા, અમારી અમારી શાળાના કર્મનિષ્ઠ શિક્ષકોને અને વિદ્યાર્થીઓને હું આ એવોર્ડ અર્પણ કરું છું, જેમના કારણે અમારી શાળા જે આજે ગુણોત્સવમાં બી ગ્રેડમાંથી એ પ્લસ ગ્રેડમાં છે અને એ અમારા કર્મનિષ્ઠ શિક્ષકોનું પરિણામ છે.
કે હવે આ એવોર્ડ આપને મળ્યો ત્યાર પછી ભવિષ્યનું શું વિઝન છે અને અને એવોર્ડ બેઝ બનાવી આગામી સમયમાં તમે શું કરવા માંગો છો?
ભવિષ્ય ભવિષ્યમાં એવું છે કે અમારી શાળા આજે ભચાઉ તાલુકાની શ્રેષ્ઠ શાળા છે, જે શાળા એક આખા રાજ્યની શ્રેષ્ઠ શાળા બને એવું અમારું વિઝન છે.
કે વર્તમાન શિક્ષણ વ્યવસ્થા જે છે એના વિશે તમે શું પ્રતિભાવ આપશો અને એમાં જરૂરી વધારા સુધારા વધારા શું કરી શકશો?
વર્તમાન શિક્ષણ વ્યવસ્થા વિશે આપણે જીસીઈઆરટી દ્વારા અભ્યાસક્રમ કરવામાં આવે છે અને એ વિદ્યાર્થીઓના ઉંમરના આધારે નક્કી થાય છે, તો આપણે એની અંદર સુધારા આપણે ના કરી શકીએ, પણ જ્યાં જ્યાં આપણને એવું લાગે બાળકોને, માની લો કે અત્યારે બે તાસ સળંગનો જે પરિપત્ર છે, તો આપણે એની જગ્યાએ તાસનું ભારણ ઘટાડીને વિદ્યાર્થીને ઓછું કન્ટેન્ટ આપીને આપણે શિક્ષણ કાર્ય કરાવી શકીએ.
ઓકે. પણ નવી શિક્ષણ નીતિનો જે અમલ થયો છે હમણાં, તેનાથી શૈક્ષણિક ક્ષેત્રે શું બદલાવ થઈ રહ્યો છે?
બાલવાટિકાનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેના કારણે આંગણવાડી અને શાળા બે વચ્ચેનું જે અંતર હતું, વિદ્યાર્થીને આંગણવાડીમાંથી શાળામાં મૂકવામાં આવે ત્યારે એને એવું કંઈક અલગ થતું હતું કે ભાઈ હવેથી હું સ્કૂલમાં આવી ગયો, એ અંતર ન રહે એટલે બાલવાટિકા અને શાળાને એક સાથે જોડવામાં આવ્યા છે. બીજું, બાળકને સ્વનિર્ભર સ્વનિર્ભર થાય એના માટેના જે કાર્યક્રમો આપવામાં આવેલા છે. બેગલેસ શાળા એટલે કે દસ દિવસનો જે કાર્યક્રમ છે એ છે. આના આવી રીતે અનેક સુધારાઓ જે આપવામાં આવ્યા છે જે વિદ્યાર્થીના હિતમાં છે.
અને હાલમાં જ રાજ્યના જે શિક્ષકોને લઈને ઘણી બધી ઘટનાઓ ઘટી રહી છે, એના વિશે આપની શું પ્રતિક્રિયા છે?
હા, પહેલાં તો હું AAMTAK NEWSમાં વિજયભાઈ મીડિયાને કહેવા માગું છું કે નેગેટિવ ન્યૂઝને આપણે પ્રસારિત કરીએ છીએ એનાથી વધારે સારા પોઝિટિવ ન્યૂઝ શાળાઓમાં છે કે નવ્વાણું શાળાઓ સારું કામ કરી રહી હોય અને જ્યાં એક જ શાળામાં કંઈક આવી ઘટના આવે તો હું AAMTAK NEWS દ્વારા મીડિયાને એક સંદેશો આપવા માંગુ છું કે ભાઈ આપણે પોઝિટિવ ન્યૂઝને પ્રસારિત કરીએ કે જે શિક્ષકો ખરેખર અંતરિયાળ વિસ્તારની શાળાઓમાં કામ કરી રહ્યા છે. રાપર તાલુકાની શાળાનું નામ આપતો માલિસરા વાંટ કરીને સ્કૂલ છે, બાબુભાઈ મોર કરીને ત્યાં આચાર્ય છે, જે એમનું એક ઉમદા કામ છે, પણ આજ સુધી કોઈ પણ સમાચાર પત્રોમાં કે ટીવીમાં એમની નોંધ હજુ સુધી આવી નથી. તો આપણે આવી શાળાઓને સક્સેસ સ્ટોરી તરીકે આપણે મીડિયામાં સ્થાન આપીએ. હું તો AAMTAK NEWSને આજે કહું છું કે ભાઈ રોજ એક સક્સેસ સ્ટોરી, શાળાની સક્સેસ સ્ટોરી આપણે ત્યાં રજૂ કરવામાં આવે, જેના કારણે કચ્છના શિક્ષણને વેગવંતુ આપણે કરી શકીએ.
ઓકે, કહેવાનો મતલબ એમ કે પાંચ ટકા ખરાબ ના પ્રસારિત કરતા પંચાણું ટકા સારી વસ્તુ પ્રસારિત કરવી જોઈએ.
યસ.
ઓકે, હવે આગળ પ્રવર્તમાન કાળની સમયની અંદર આજે જે ગુરુજી અને વિદ્યાર્થી વચ્ચેનો જે સંબંધ છે એમાં દરાર જોવા મળે છે, એના વિશે તમે શું કહેશો?
ક્યાંક ને ક્યાંક વધુ પડતા આપણે જે શિક્ષકો, જે પહેલા જે શિક્ષકો અને વિદ્યાર્થીઓ જે સંબંધ હતો, આજે મોબાઈલ, ટેકનોલોજી અને વાલીનું વધુ પડતું સુરક્ષિતપણું, જેના કારણે વિદ્યાર્થીને વાલીના સંબંધમાં જે પાંચ આવી છે થોડી, પણ બાળકનો વિશ્વાસ જો શિક્ષક જીતશે તો એ સંબંધો પાછા હતા એના થઈ જશે.
શિક્ષણના વધુ ને વધુ ખાનગીકરણ અને વ્યાપારીકરણ વિશે તમે શું કહેશો?
હા, શિક્ષણ એક એવી સમાજની જડીબુટી છે કે ભાઈ તમામ સમસ્યાઓનું સોલ્યુશન શિક્ષણમાં છે. એ પછી કોઈ પણ સમસ્યા હોય, આપણા દેશની હોય, રાજ્યની હોય, તો શિક્ષણ મફત અને નિઃશુલ્ક હોવું જોઈએ. એના માટેના પ્રયત્નો સરકાર પણ કરી રહી છે, પણ શિક્ષક મિત્રો એક ઉમદા કાર્ય કરીને આપણે આને વધારેમાં વધારે આપણી શાળા શ્રેષ્ઠ કેવી રીતે થાય એના માટે ટીમવર્કથી કામ થાય. બીજી વાત એ છે, હું અહીંથી કહેવા માંગુ છું કે ભાઈ શાળા અને સ્ટાફ, સ્ટાફ શાળામાં આચાર્ય અને સ્ટાફ માની લો પરિવાર ભાવનાથી કામ કરશે તો આપણે એક શાળાને શ્રેષ્ઠ શાળા તરીકે ઉજાગર કરી શકીશું.
આપ એક અંતરિયાળ ગામડામાં શિક્ષણ કાર્ય કરી રહ્યા છો, ત્યાં કેવા કેવા પ્રકારના પડકારો જોવા મળે છે?
આમ તો વિજયભાઈ, એવું છે કે હું હાજર થયો ત્યારે બાળકોની હાજરીને લઈને પડકાર હતો, ભૌતિક સુવિધાઓ લઈને પડકાર હતો. ભૌતિક સુવિધાઓમાં હું વાત કરું તો એ સમયે નાની એવી અમારી શાળા, જેની અંદર ભૌતિક સુવિધાઓ જે ઉણપ હતી, એના માટે અમારા ગામના લોકો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, આગેવાનો વગેરેનો ઉપયોગ કરીને અમે શાળાનું બિલ્ડિંગ, અદ્યતન બિલ્ડિંગ કર્યું છે. એના પછી હાજરીનો પ્રશ્ન હતો. હાજરીના કારણે અમે જે હાજરીની ઇનોવેટિવ પ્રવૃત્તિઓ છે આજે અમારી શાળામાં અમે ચલાવી રહ્યા છીએ. સ્ટાર ઓફ મંથ છે કે જેની અંદર સો ટકા વિદ્યાર્થી હાજર છે તો અમે એનો સ્ટાર લગાવીને અમે વર્ગમાં એનું સન્માન કરીએ છીએ અને વધુ હાજરીવાળા વિદ્યાર્થીઓ છે એમને ઇનામ પણ આપીએ છીએ. આજે અમારી શાળાની હાજરી નેવું ટકાથી પણ પ્લસ છે, તો હાજરીનો પડકાર હતો. એનાથી આગળ જઈને વાત કરીએ તો કે ભાઈ, આપણે સ્પર્ધાત્મક સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે, એના વિશે જાગૃતિ ફેલાવીને વિદ્યાર્થીઓ આજે અમારે ત્યાં એનએમએમએસ હોય, પીએસસી હોય, જ્ઞાન સાધના એક્ઝામ હોય, તો આ બધી પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ સફળ થયા છે.
ઓકે, રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકથી આપ અભિભૂત છો ત્યારે હવે રાષ્ટ્રના શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ માટે તમે શું તૈયારી કરી?
રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકમાં કદાચ બાળકોની પ્રેરણા અને શિક્ષકોની કર્મનિષ્ઠા હશે તો ચોક્કસ ત્યાં સુધી પહોંચીશું. પણ આપણે કોઈ કામ એવોર્ડ માટે કરીએ છીએ એના કરતાં બાળકોને ધ્યાનમાં રાખીને કરીશું તો ચોક્કસ આપણને સફળતા મળશે.
ઓકે, ધન્યવાદ. ભવિષ્યમાં પણ આપ રાષ્ટ્રના શ્રેષ્ઠ શિક્ષક બનો તેવી શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર.